નમસ્તે મિત્રો, તમે બધા કેમ છો? મને આશા છે કે તમે ખુશ અને સ્વસ્થ હશો. તો મિત્રો, આપણે હાલમાં કાફકા ઓન the શોરની વાર્તા જોઈ રહ્યા હતા. અત્યાર સુધી આપણે જોયું છે કે ઓશીમા કાફકાને જણાવે છે કે મિસાઇકી ફક્ત થોડા દિવસો માટે જ અહીં છે અને બીજી બાજુ હોશિનોની મદદથી નકાતા પ્રવેશદ્વારને ખોલી શકે છે. ચાલો જાણીએ આગળના ભાગમાં. પરંતુ તે પહેલા, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે તમારા માટે વધુ સારા અને રસપ્રદ પુસ્તકોનો સારાંશ લાવી શકીએ. અમને ખરેખર તમારા સપોર્ટની જરૂર છે. બીજા દિવસે સવારે લગભગ છ વાગ્યે હોશીનો સૂતો હતો ત્યારે તેને કર્નલ સેન્ડર્સનો ફોન આવે છે. તે હોશિનોને કહે છે કે પોલીસ તેમને જલ્દી શોધી લેશે, તેથી તેને નકાતાને લઈને શક્ય તેટલી વહેલી તકે ત્યાંથી નીકળી જવું પડશે. હોશીનો નકાતાને તેની ઊંઘમાંથી જગાડવાનો પ્રયાસ કરે છે. મિત્રો, નકાતાની ઊંઘવાની ટેવ ઘણી જ વિચિત્ર હતી. જ્યારે પણ તે સૂતો ત્યારે ઓછામાં ઓછા પંદરથી વીસ કલાક સતત સૂઈ રહેતો હતો. આ કારણે હોશિનોને નકાતાને જગાડવા માટે ઘણા પ્રયાસો કરવા પડે છે. આખરે નકાતાને લઈને તે કર્નલ દ્વારા સૂચવવામાં આવેલી જગ્યાએ લઈ જાય છે. તે પાંચ માળની ઇમારત હતી, જે બિલકુલ સુમસામ વિસ્તારમાં હતી, જ્યાં ઘણા લોકો રહેતા ન હતા. ત્યાં નકાતા ફરી એકવાર પથ્થર સાથે વાત કરવાનો પ્રયાસ કરે છે. પથ્થર તેને ક્યાંક જવાનું કહે છે, પરંતુ નકાતાને તે સ્થાન ક્યાં છે તે ખબર નહોતી. નકાતા હોશિનોને કહે છે કે તેને ખબર નથી કે ક્યાં જવું, પરંતુ જ્યારે તે ત્યાં પહોંચશે ત્યારે જ તેને ખબર પડશે કે તે જગ્યા આ જ છે. નકાતા હોશિનોને એક કાર ભાડે લેવા કહે છે. હોશિનો અને નકાતા ઘણા દિવસો સુધી આખા શહેરમાં ફરતા રહે છે, પરંતુ તેમને તે જગ્યા વિશે કોઈ ખ્યાલ આવતો નથી. એ જ રીતે એક સાંજે પાછા ફરતી વખતે હોશિનો અંધારાને કારણે પોતાનો રસ્તો ભૂલી જાય છે. તેઓ એક આલીશાન મકાન પાસે પહોંચે છે. નકાતા હોશિનોને કહે છે કે કદાચ આજ તે જગ્યા છે જેને તેઓ આટલા દિવસોથી શોધી રહ્યા હતા. અને મિત્રો, આ જગ્યા બીજું કોઈ નહીં પરંતુ કોમુરા લાઇબ્રેરી હતી. બીજી બાજુ કાફકા રાત્રે તેના સપનામાં સાકુરાને જુએ છે.
તેને જોઈને તેની અંદર કંઈક અલગ લાગણી ઊભી થવા માંડે છે, જાણે કોઈ તેને વશમાં કરી રહ્યું હોય. તે પોતાના પરનો કાબુ ગુમાવે છે અને કોઈ અન્ય વ્યક્તિ જ બની જાય છે. તે સાકુરાને પોતાના હાથમાં લે છે અને તેને પ્રેમ કરવા લાગે છે. ત્યારે જ કાફકાની આંખો ખુલે છે. તે સમજી શકતો નથી કે હમણાં જે થયું એ સ્વપ્ન હતું કે હકીકત. તે સાકુરાને તેની પોતાની સગી બહેન માનતો હતો. તેને લાગ્યું કે તે ફક્ત એક સ્વપ્ન હશે. પોતાનું ધ્યાન ભટકાવવા માટે તે એક પુસ્તક વાંચવાનું શરૂ કરે છે. તેને ખબર પડે છે કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અહીં તાલીમ લઈ રહેલા બે સૈનિકો આ જંગલમાં ખોવાઈ ગયા હતા. લાંબી શોધ પછી પણ તેઓ ક્યારેય મળ્યા ન હતા. આનાથી જંગલ પ્રત્યે તેની જિજ્ઞાસા જાગે છે. તે જંગલની અંદર જવાનું નક્કી કરે છે. સવાર પડતાની સાથે જ તે પોતાની જરૂરી વસ્તુઓ, એક ટોર્ચ, પીળો સ્પ્રે, દોરડું, તેની બેગ લઈને જંગલમાં જવા નીકળી પડે છે. તે જેમ જેમ અંદર જવા માંડે છે, બહારની દુનિયાથી તેનો સંપર્ક તૂટતો જાય છે. તેનું બેચેન મન શાંત થવા લાગે છે. આ યાત્રા તેને રોમાંચક લાગતી હતી. તેણે જંગલમાં વધુ ઊંડે જવાનું નક્કી કર્યું, જાણે તે પણ તે બે સૈનિકોની જેમ ખોવાઈ જવા માંગતો હોય. પોતાનો બધો સામાન એક પછી એક છોડીને તે જંગલના ઊંડાણમાં અદૃશ્ય થવા લાગ્યો. ચાલતા ચાલતા તે બે સૈનિકોને મળ્યો. તે જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો કે તેઓ બંને એ જ ગુમ થયેલા સૈનિકો હતા. તેઓ એટલા જ યુવાન હતા જેટલા તે પુસ્તકમાં જણાવવામાં આવ્યા હતા. તેઓ થોડા પણ વૃદ્ધ થયા ન હતા. બે સૈનિકોએ તેને ત્યાં જ અટકી જવા ચેતવણી આપી, કારણ કે જો તે અહીંથી આગળ વધશે તો તે ક્યારેય પાછો ફરી શકે નહીં. પરંતુ કાફકા આગળ વધવા માટે મક્કમ હતો. જેથી બંને સૈનિકો તેને જંગલમાં ઊંડે લઈ જવા લાગે છે. તેઓ એક ઊંધી ખીણમાં ઉતરી જાય છે. લાંબી મુસાફરી પછી એક શહેર દેખાય છે, જે અન્ય શહેરો જેવું જ દેખાતું હતું, પરંતુ અહીં એક પણ વ્યક્તિ દેખાતી નહોતી. સૈનિકોએ કાફકાને એક ઘરમાં છોડી જતા રહે છે. અહીં તેની જરૂરિયાતની દરેક સુવિધા ઉપલબ્ધ હતી. થોડી વાર પછી ત્યાં એક છોકરી આવે છે, જે કાફકા માટે રસોઈ બનાવવા અને ઘરના અન્ય કામ કરવા આવી હતી. આ એ જ પંદર વર્ષની છોકરી હતી જેને કાફકાએ તેના રૂમમાં ઘણી વાર જોઈ હતી. કાફકા તેની સાથે થોડી વાર વાત કરે છે અને તેને ખ્યાલ આવે છે કે આ એક અલગ જ દુનિયા છે, એક એવી દુનિયા જ્યાં લોકોને ખાવા પીવાની કોઈ જરૂર રહેતી નથી.
ફક્ત કોઈને યાદ કરવા માત્રથી તેઓ ત્યાં પહોંચી જાય છે. લોકોને અહીં ચાલવાની પણ જરૂર નહોતી. તેમને યાદોની પણ જરૂર નહોતી. તેઓ બધા શાંતિથી રહેતા હતા. જ્યારે પણ કાફકાને તે છોકરીની જરૂર હોય ત્યારે તે માત્ર તેણીને યાદ કરતા જ તે આવી જતી. બીજા દિવસે કાફકા પોતાના વિચારોમાં ખોવાયેલો હતો. તે વિચારોમાં જ મિસ સાઈકી વિશે વિચારવા લાગે છે. તેના મનમાં ઘણા પ્રશ્નો હતા જે તે પૂછવા માંગતો હતો. ત્યાં જ તેના ઘરનો દરવાજો ખુલ્યો અને મિસ સાઈકી તેની સામે ઊભા હતા. પરંતુ તે ત્યાં કેવી રીતે પહોંચ્યા? આ દુનિયા તો અલગ જ દુનિયા હતી. આ બાજુ બીજા દિવસે હોશીનો અને નકાતા બંને કોમુરા લાઇબ્રેરીમાં જાય છે. આખો દિવસ ત્યાં જ પસાર કરે છે. પુસ્તકાલયની મુલાકાત પણ લે છે. ઓશીમા એ બંનેનો પરિચય મિસ સાઈકી સાથે પણ કરાવે છે. સાંજે જ્યારે બંને ઘરે પાછા જવા નીકળે છે ત્યારે અચાનક જ નકાતા પાછો વળીને લાઇબ્રેરીની સીડીઓ ચઢવા લાગે છે. ઓશીમા તેને રોકે છે, પરંતુ તે ઝડપથી બીજા માળ પર આવેલા મિસ સાઈકીના રૂમમાં પહોંચી જાય છે. મિસ સાઈકી ઓશીમાને તેમને બંનેને એકલા છોડી દેવા કહે છે. નકાતા સાઈકીને પૂછે છે કે તેણે આવું શા માટે કર્યું? અને અહીં વાર્તાના સાચા રહસ્યો ખુલવા લાગે છે. હકીકતમાં ઘણા વર્ષો પહેલા એ વ્યક્તિ મિસ સાઈકી જ હતા કે જેણે બે દુનિયા વચ્ચેનો તે પ્રવેશદ્વાર ખોલ્યો હતો. પછી નકાતા સાથે એ ઘટના બની અને તે પણ એ પ્રવેશદ્વારમાં ફસાઈ ગયો. પરંતુ મિસ સાઈકી દ્વારા પ્રવેશદ્વાર બંધ કરવામાં ભૂલ થવાને કારણે નકાતાની અડધી ઊર્જા ત્યાં જ એ દુનિયામાં ફસાઈને રહી ગઈ. મિસ સાઈકી આ બધા માટે નકાતાની માફી માંગે છે. નકાતા તેણીને તેની સાચી દુનિયામાં પાછા ફરવાનું કહે છે જ્યાંથી તે આવી હતી. મિસ સાઈકી તેના માટે સંમત થાય છે, પરંતુ તે નકાતા પાસેથી વચન લે છે કે તે આટલા વર્ષોથી કાગળો પર જે લખી રહી છે તેને નકાતા સળગાવી દે. નકાતા કાગળનો જથ્થો લઈને જતો રહે છે. થોડા સમય પછી જ્યારે ઓશીમા મિસ સાઈકીના રૂમમાં આવે છે ત્યારે તેઓ મૃત્યુ પામી ચૂકી હતી. આ બાજુ મિસ સાઈકી બધું ભૂલી જાય એ પહેલા કાફકાને મળવા આવે છે. કાફકા તેને પૂછે છે કે મિસ સાઈકીએ તેને કેમ છોડી દીધો? શા માટે તેમણે એક ચાર વર્ષના બાળકને ત્યજી દીધો? આમાં તેનો શું વાંક હતો? મિસ સાઈકી કાફકાની પણ માફી માંગે છે.
તેણી કહે છે કે તે પણ સમજી શકતી નથી કે તેણીએ તેના પુત્રને આ રીતે શા માટે છોડી દીધો, પરંતુ તેની પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. મિસ સાયકી કાફકાને આ દુનિયા છોડીને વાસ્તવિક દુનિયામાં પાછા જવા માટે કહે છે. કાફકા કહે છે કે ત્યાં તેની કોઈ જરૂર નથી. તેને પ્રેમ કરનાર કોઈ નથી. દરેક જણ તેને નકારી કાઢે છે. તે સાવ એકલો છે. ત્યારે મિસ સાયકી તેને સાંત્વના આપે છે. કાફકાને ઓશીમા અને સાકુરાની યાદ અપાવે છે. તેણી પોતાની છેલ્લી ઈચ્છા જણાવે છે કે કાફકા વાસ્તવિક દુનિયામાં પાછો ફરે અને ખૂબ સારું જીવન જીવે, તે જ તેમની છેલ્લી ઈચ્છા છે. આટલું કહીને તે ગાયબ થઈ જાય છે. થોડો સમય વિચાર્યા પછી કાફકા પાછા જવાનું નક્કી કરે છે. તે જે રસ્તે આવ્યો હતો તેના પર જ તે પાછા જવા માટે ચાલવા લાગે છે. રસ્તામાં તેને એ જ બે સૈનિકોને મળે છે. તે કાફકાને ઉતાવળ કરવા કહે છે કારણ કે પ્રવેશદ્વાર બંધ થવાનો હતો. બીજી બાજુ હોશીનો અને નકાતા મિસ સાયકીએ આપેલા કાગળ સળગાવી એપાર્ટમેન્ટમાં પાછા ફરે છે. નકાતા ખૂબ થાકેલો હોવાથી તરત જ સૂઈ જાય છે. હોશીનો કોઈ કામથી તેના રૂમમાં આવે છે. તેને જગાડવાનો પ્રયત્ન કરે છે પરંતુ તે જાગતો નથી. જ્યારે હોશીનો તપાસ કરે છે ત્યારે તેને ખબર પડે છે કે નકાતાનું મૃત્યુ થઈ ચૂક્યું છે. આ જાણ્યા પછી હોશીનો સુન્ન થઈ જાય છે. કેવી રીતે આવું બની શકે? દાદાના અવસાન પછી નકાતા એકમાત્ર વ્યક્તિ હતો જેને હોશીનો એટલો પ્રેમ કરી શકે અને તેના આકસ્મિક મૃત્યુના કારણે તે ભારે દુઃખ અનુભવે છે. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. દાદા પછી નકાતા જ હતો જેના માટે હોશીનો રડ્યો હોય. કોઈ રીતે પોતાને સંભાળી હવે તે વિચારે છે કે નકાતાનો મૃતદેહ તેના સ્વજનોને કેવી રીતે મોકલવો, કારણ કે બંને પોલીસની વોન્ટેડ યાદીમાં છે. ત્યારે જ તેને ધ્યાન આવે છે કે સૌથી મોટું કાર્ય, પ્રવેશદ્વાર બંધ કરવાનું, હજુ બાકી છે. નકાતા વિના હવે તે કાર્ય કેવી રીતે પૂર્ણ થશે? બીજા દિવસે એક કાળી બિલાડી બાલ્કનીમાં આવે છે અને હોશીનોને કહે છે કે નકાતાનું અધૂરું કાર્ય હવે તેને પૂર્ણ કરવું પડશે. જ્યારે જાદુઈ પથ્થર ચમકવા લાગે ત્યારે કોઈ અજાણી વસ્તુ પ્રવેશદ્વારમાં પ્રવેશવાનો પ્રયાસ કરશે, જેને હોશીનોને મારીને પ્રવેશદ્વાર બંધ કરવું પડશે.
હોશીનો તેની માટે તૈયારી કરે છે. મધરાત આસપાસ તેને નકાતાના રૂમમાં હલચલનો અનુભવ થાય છે. અંદર જઈને તે જુએ છે કે નકાતાના નાકમાંથી સફેદ રંગનું એન્ઝાઇમ બહાર આવી રહ્યું છે અને તે જ ક્ષણે પથ્થર પણ ચમકે છે. હોશીનો તરત જ એન્ઝાઇમને કુહાડીથી મારવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે મરતું નથી અને હોશીનો પર હુમલો કરવાની કોશિશ કરે છે. ત્યારે હોશીનોને વિચાર આવે છે. ચમકતો પથ્થર એન્ઝાઇમથી દૂર લઈ જઈને રસોડામાં તેને ઉલટાવવા માંડે છે, બિલકુલ છેલ્લી વખતની જેમ. બહુ મુશ્કેલી બાદ તે આ કરી લે છે અને પ્રવેશદ્વાર બંધ થઈ જાય છે. પ્રવેશદ્વાર બંધ થતાં એન્ઝાઇમની શક્તિ ઘટે છે, તે સંકોચાવા લાગે છે અને પછી હોશીનો તેને મારી નાખે છે. તે એન્ઝાઇમને બેગમાં ભરીને બાળવા લઈ જાય છે. નકાતાના શરીરને છેલ્લી વાર જોયા પછી આંખોમાં આંસુ લઈને સ્ટેશન તરફ રવાના થાય છે. ત્યાંથી સ્થાનિક ફોન વડે પોલીસને નકાતાના મૃત્યુ વિશે જાણ કરે છે અને પછી પોતાની મુસાફરી પર નીકળી જાય છે. આ બાજુ કાફકા પણ એ દુનિયામાંથી બહાર આવી ગયો હતો. તે જંગલમાંથી બહાર આવે છે, જ્યાં એક અજાણ્યો વ્યક્તિ કાફકાની રાહ જોઈ રહ્યો હતો. તે કાફકાને કોમુરા લાઇબ્રેરી પાછા લઈ જવા માટે આવ્યો હતો અને તે ઓશિમાનો મોટો ભાઈ હતો. રસ્તામાં તે કાફકાને પૂછે છે કે શું તે પણ પેલા સૈનિકોને મળ્યો હતો અને કાફકા હા પાડે છે. તે કહે છે કે તેઓ પણ તેમને મળી ચૂક્યા છે. ત્યાર પછી તે કાફકાને ચેતવણી આપે છે કે આ વાત તેને ક્યારે કોઈને કહેવી નહીં, સ્વયં પોતાના પડછાયાને પણ નહીં. તે કાફકાને પુસ્તકાલયમાં છોડીને ચાલ્યો જાય છે. ત્યાં ઓશિમા કાફકાને મિસ સાઇકીના મૃત્યુના સમાચાર આપે છે, જેમાંથી કાફકા કદાચ પહેલેથી જ અનુમાન કરી ચૂક્યો હતો. તે ઓશિમાને કહે છે કે હવે તેને પોતાના જીવનનો હેતુ મળી ગયો છે અને હવે તે ટોક્યો પાછો જઈ રહ્યો છે, અભ્યાસ પૂરો કરીને આવશે. ઓશિમા કાફકાને મિસ સાઇકી દ્વારા તેના માટે છોડેલી પેઇન્ટિંગ આપે છે. કાફકા સ્ટેશન જવા માટે નીકળે છે અને ત્યાંથી સાકુરાને કોલ કરીને તેને ટોક્યો આવવા અને તેની સાથે રહેવા કહે છે, કારણ કે હવે તે જાણતો હતો કે સાકુરા જ તેની સગી બહેન હતી. તેનો શ્રાપ, જે એન્ઝાઇમ દ્વારા તેની સાથે જોડાયેલો હતો, એ એન્ઝાઇમ સમાપ્ત થતાં જ તૂટી ગયો હતો. કાફકા ટ્રેનમાં બેસી પોતાના જીવનના આગળના સફર માટે નીકળી જાય છે. તો મિત્રો, આ હતી હારુકી મુરાકામી દ્વારા લખાયેલ પુસ્તક કાફકા ઓન the શોરની વાર્તા.
તે એક સસ્પેન્સફુલ અને ફિલોસોફિકલ નવલકથા છે, જે કાલ્પનિકતા અને વાસ્તવિકતાનું એક સુંદર મિશ્રણ રજૂ કરે છે. તે બે પાત્રો, કિશોર કાફકા તામુરા અને વૃદ્ધ નાકાતા ની સમાંતર યાત્રા દર્શાવે છે, જે ઓળખ, ભાગ્ય અને અર્ધજાગૃત આત્મા જેવા ઊંડા વિષયોને સ્પર્શે છે. તે આપણને માનવ મનની જટિલતાઓ અને સમસ્યાઓને સમજવામાં મદદ કરે છે, જેનાથી આપણે પોતાને અને અન્ય લોકોને સમજવા અને સહાય કરવા વધુ સક્ષમ બનીએ છીએ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમને સમર્થન આપો. વિડિયોને લાઇક અને શેર કરો. તમારો પ્રતિસાદ અમારું મનોબળ વધારે છે, જેનાથી અમે ભવિષ્યમાં તમારા માટે વધુ મહાન પુસ્તકોના સારાંશ લાવી શકીએ. ત્યાં સુધી ખુશ અને સ્વસ્થ રહો. નમસ્તે.